મિત્રો, હવે આ ગુજરાત ના બેટાનું છે ના બાપનું, હવે આ ગુજરાત આપનું, તમારું ગુજરાત છે. અત્યારે તમે જુઓ, જ્યાં જોઈએ ત્યાં ભાજપના નેતાઓ અને એના દીકરાઓ કબજો કરીને બેઠા છે. કોઈ પણ ધંધો હોય, ભાજપનો નેતા સાંસદ હોય તો એનો દીકરો ધારાસભ્ય હોય, અને દીકરો ધારાસભ્ય હોય તો એનો દીકરો કોન્ટ્રાક્ટર હોય, બ્રિજના ધંધા રાખતો હોય. એટલે આખા આખા ગુજરાતમાં અત્યારે એક જ ચર્ચા ચાલી રહી છે કે ભાજપના નેતાઓ અને એના દીકરાઓ કબજો કરી લીધો છે. હવે ભાજપ આ આ ગુજરાત છે ભાજપના ના બેટાનું ના બાપનું, હવે ગુજરાત છે આપનું. તમે જુઓ, જ્યાં પણ ભાજપના નેતાઓની જમીન ગમે ત્યાં બુલડોઝરો ચલાવી દે અને બીજા દિવસે એના દીકરાઓ પછી ત્યાં બિલ્ડિંગો હડપ કરે. જ્યાં જ્યાં ઈચ્છે ત્યાં દારૂના ધંધામાં બાપ હોય તો દીકરો ડ્રગ્સના ધંધામાં હોય. ચારે બાજુથી ગુજરાતને લૂંટવાનું ચાલુ કર્યું છે. પરંતુ ગુજરાતના આ ગુજરાત હવે ખેડૂતોનો છે, ગરીબોનો છે, વંચિતોનો, શોષિતોનો, આદિવાસીઓનો, દલિતોનો, મહિલાઓનો અને બેરોજગાર યુવાનોનો ગુજરાત છે. હવે ગુજરાત તમારું છે, આપનું છે. અને એ જ એંગલ સાથે દરેક ગલી ગલીએ નારો હવે મિત્રો ગુંજાવવું પડશે આપણે કે ગુજરાત ન બેટાનો ન બાપનો, હવે ગુજરાત આપનું.